ભુજમાં કુંદનલાલ ધોળકિયાની જન્મ_જયંતિ નિમિત્તે હારારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ કુંદનલાલ ધોળકિયાની જન્મ_જયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા અને સ્થાનિકો દ્વારા તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Karan Vaghela.
સભાના પૂર્વ અધ્યક્ષ મોરબી શ્રી કુંદનલાલભાઈ ધોળકિયાની આજે એકસો ચારમી જન્મ_જયંતિ છે. કચ્છ જિલ્લામાંથી ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ તરીકે સૌથી તેમની પ્રથમ વરણી થઈ હતી. વિધાનસભામાં પણ સિદ્ધાંતવાદી મને મક્કમ મક્કમતાપૂર્વક નિર્ણય આપવામાં એમનું નામ ગૌરવ સાથે લેવામાં આવે છે. આપ સૌને યાદ અપાવું તો સત્તરમી ઓગસ્ટ ઓગણીસો ત્રેપનના રોજે તેઓએ પ્રજાકીય પ્રતિનિધિ તરીકે સૌ પ્રથમવાર ભુજનું હમીરસર ઓગનાવ્યું હતું અને આજ એ પ્રણાલિકા નગરસભાના અધ્યક્ષ જ્યારે જ્યારે હમીરસર ઓગનતું હોય ત્યારે વધારવાની પ્રક્રિયા કરે છે. ગુજરાત સભાના વિધાનસભાના અધ્યક્ષ કુંદનભાઈ ઓગણીસ બે હજાર એકમાં જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે કચ્છની પ્રજાનું જરા પણ દુઃખ જોઈ શકતા નહોતા. એ દુઃખ જોઈને એને એટલું બધું લાગી આવ્યું કે એને માનવ કલ્યાણના કલ્યાણના કાર્ય તરીકે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર એકના રોજે તેઓ પ્રજાના પડતી મુશ્કેલીઓનું સરકારને ધ્યાન દોરવા માટે ઉપવાસ પર ઉતર્યા હતા. ઉપવાસ માટે સરકારશ્રીએ એને છોડવા માટે ખૂબ સમજાવ્યા હતા, પણ એ એકદમ મક્કમ રહ્યા અને અંતે એવું નક્કી થયું કે રાજ્યના ખાસ કેબિનેટના મિનિસ્ટર શ્રી જાડેજા સાહેબ અહીંયા આવી અને એમને સાથે સમાધાનપૂર્વક અને એમને જે નક્કી કરેલા હતા એ કારણોને લક્ષ્યમાં લઈ અને સમાધાન આદર્યું હતું. વિજયારાજે રાજ્ય રાજ્ય લાઇબ્રેરી જે આજે સૌથી કચ્છમાં જૂનામાં જૂની અને રાજાશાહીના વખતની લાઇબ્રેરી છે અને એ લાઇબ્રેરી કપાતમાં જતી હતી ધરતીકંપ સમયે, ત્યારે પણ એમને કલેક્ટર પાસે અંગત રસ લઈ અને રસ લીધો હતો, જેને કારણે એ લાઇબ્રેરી પણ બચી ગઈ હતી. ત્યાર પછી સોમનાથનું મંદિર, એમાં પણ એને થયું કે અહીંયા પણ ખોટી જગ્યાએ કપાત થાય છે, ત્યારે એને એનામાં રસ લઈ અને એ સોમનાથનું મંદિર પણ ધરતીકંપ સમયે કપાતમાંથી બચાવ્યું હતું. એવી રીતે હટકેશ્વર મંદિરમાં પણ એનો અવારનવાર મુલાકાત લઈ એની કપાત જતી જમીનમાં પણ સારો એવો રસ લઈ અમને ઘણા મદદરૂપ થયા હતા. કુંદનભાઈએ વેપારીઓની પણ ખૂબ જ જેને કારણે પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને એ લોકોના પ્રશ્ન પ્રશ્ન માટે પણ એ ઉપવાસ પર ઉતર્યા હતા, ત્યારે પણ ખૂબ જ સમજાવટ પછી એને પોતાના ઉપવાસ છોડ્યા હતા. આમ કુંદનભાઈ પોતે એક સિદ્ધાંતવાદી, શિસ્તના આગ્રહી અને એકદમ મક્કમતાપૂર્વક લેવા ગાંધીવાદી અને ખાદીધારી એક કચ્છ જિલ્લાના ખૂબ જ પ્રખ્યાત અને જાણીતા આગેવાન તરીકે છાપ છોડી ગયા છે. એની જીવનમાંથી આપને સૌ પ્રેરણા લઈએ એવી શ્રદ્ધાંજલિ એને હું આપું છું.
આજ રોજ ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ શ્રી કુંદનલાલભાઈ ધોળકિયાની એકસો ચારમી જન્મ_જયંતિ નિમિત્તે આજ એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. એ પ્રખર રાષ્ટ્રવાદી, ગાંધીવાદી હતા. એમના કામને આજ પણ લોકો બિરદાવે છે. એમની કામની કામગીરીમાંથી આપણે સૌ પ્રેરણા લઈએ છીએ અને આજે પણ સૌ બહોળી સંખ્યામાં એમની પ્રતિમાને હારારોપણ કરવા અહીં ઉપસ્થિત થયા છે.